એ પ્રેમની ભાષામાં જો કદાચ કોઈ મન ગાર બોલી જાય તો ગાર ખાઈ લઉં એ માતા છું. પણ એ ગારમાં તે મીઠા શબ્દો હોવા જોઈએ, મીઠો પ્રેમ હોવો જોઈએ, તો મારા જેવી meldi ગાર ખાય ને મેણું ખાય, નકર મેણાનો હિસાબ તો કદાચ જન્મો જન્મ સુધી ના છોડું એ માતા છું. કદાચ મને ભૂલી જાવ ને તોય તમને કોઈ દાડ નહીં કહેવા આવું કે દીકરા મેં તને આટલું આલ્યું, તું મને ભૂલી ગયો. હું તો મારું કર્તવ્ય નિભાવું છું, તમે ભૂલી જાઓ અને યાદ રાખો તોય મારા કોઈ લેવા દેવા નહીં. મને તો મારા ભગવાને જે મારું કર્તવ્ય આલ્યું છે ને એ કર્તવ્ય હું નિસ્વાર્થ ભાવે નિભાવું છું. તમે યાદ રાખો કે નહીં, હું નિભાવતી હતી, અત્યારે શું અને આવનારા ભવિષ્યમાં હું નિભાઈશ, નિભાઈશ ને નિભાઈશ. એટલે કોઈ યાદ રાખે, કોઈ મારા ગુણગાન ગાય કે ના ગાય, કોઈ જસ આલે કે ના આલે, મારાથી કોઈ એનાથી કોઈને મતલબ નથી. મેં કામ કર્યું હોય ને અને કદાચ તમે એમ આઈને કંઈક ભાવિક ભક્તો ડાયરેક્ટ સીપર ચુંદડી અગરબત્તી મૂકીને જતા રહ્યા છે, પણ તમને ભલે પણ જસ ના આલો કોઈ વાંધો નહીં, પણ મને જસની ભૂખી, મારા તો હજારો લાખો રોજ પરચા હોય છે, વીડિયો વાળા થાકી જાય છે, બધાય થાકી જાય છે, મને એટલે એવી કોઈ નોમના નહીં પડી ને હજુ કેટલું નોમ કરાવું તમારે મારું? આખા ગુજરાત તો દોરીને બેઠી છું, હું કઈ નહીં બતાવતી, પણ આખા ગુજરાતમાં સૌથી વધારે ભાવિક ભક્તો હોય ને તો મારા ખુખાર મેલડીના. આ વાત સાચી છે ખોટી? તમારી માની સોગંદ જો જુઠ્ઠું બોલો તો ખાલી ખાલી નહીં ને, મને સારું લગાડવા નહીં ને, તમે નહીં, આખી દુનિયા આવું કે છે કે સૌથી વધારે કદાચ આવી ગાદી પર કોઈ ભાવિક ભક્તો આવતા હોય ગુજરાતમાં તો બારેજા ધામ. એનું અભિમાન નહીં કરતી, પણ આ તો મારો બોલ હતો કે એક દાડ ગુજરાતમાં એક કો નોમના ના કરું તો meldi મટી જાઉં. પણ આ બધા ઉદ્દેશ પૂરા કરું છું, શમ કરું છું તમારા જેવા ભાવિક ભક્તોનો ઉદ્ધાર માટે. એટલે કામ ના થાય તો નિરાશ થતા નહીં, મને દોષ આલતા, એતરા થતા, કદાચ ગુસ્સો કોક દાડ આવી જાય ને બહુ એવું હોય ને તો કદાચ બોલી લેજો, માડી તું જોવો છે કે નહીં તોય વાપરી લઈશ, મીઠો ઠપકો મને વાલો લાગશે. કદાચ દીકરો હોય એની હટ પૂરી ના કરે માં, તો કદાચ દીકરો છૂટું મારી દે, તો કદાચ માં એ ગોડી એવી ના હોય કે નડે એને મારે, પણ એ પ્રેમની ભાષામાં જો કદાચ કોઈ મન ગાર બોલી જાય તો ગાર ખાઈ લઉં એ માતા છું. પણ એ ગારમાં તે મીઠા શબ્દો હોવા જોઈએ, મીઠો પ્રેમ હોવો જોઈએ, તો મારા જેવી meldi ગાર ખાય ને મેણું ખાય, નકર મેણાનો હિસાબ તો કદાચ જન્મો જન્મ સુધી ના છોડું એ માતા છું.
નાનો બાળ હોય ને તો જોવો છો ને, રિહાય તો એની માને તે ગારો બોલતો હોય છે, એની માં હસીને એમ કે હાર હેડ બંધ થઈ જાય, લે ખાઈ લે કે છે ને. તે એવી રીત કોક દાડો તમે કદાચ મને કહી દેશો, તમારી કુળદેવીને કહી દેશો કે તું બેઠી છું આટલું બધું દુઃખ, ભલે હું માનું છું તમે એવું દુઃખ આવી જાય, તમારી એવી જબરી મજબૂરી આવી જાય છે કે તમને એવું થઈ જાય કે હારું માતા વાપરે છે કે નહીં, આ તો બધો ભ્રમ છે, આ તો ખોટી બધી ભક્તિ કરું, એના કરતા ના કરતો હોત તો સારું, આ બધા વિચારો આવશે. પણ છતાંય તે તમે માતાના છોડવાની કોઈ બારી જ નહીં રહી તમારે. તમે એવું વિચારતા આજથી ભક્તિ બંધ, બે દાડા, ત્રીજે દાડો વાંકારે કે માડી જોજે, એટલે સુખ પડે દુઃખ પડે, ઉદ્ધાર તો એના શરણ વગર તમને ક્યારેય નથી. તો જેવા હોય એવા આલક ના આલે, બસ પડ્યા રહો ને એના ભરોસે. જોવો જ છે, મારી બે આંખો નહીં, કરોડો અજબો આંખો છે. એટલે એવું નહીં વિચારું કે મારી ચામુંડાની બે આંખોથી નહીં, બે નહીં, ચામુંડાની કરોડો અજબો, આકાશમાં તારા નહીં ને એટલી ચામુંડાની આંખો છે. એ જોવો જ છે તમને, તમારે એક એક ભાવની ખબર છે એને, પણ એ જોવો છે, મજા લે છે માતા. કેટલી ભક્તિ કરે, લે હેડ હજુ હજુ લે, તારા હજુ કામ ના કરું, તું જેટલા દીવા કરે એટલા તારા કામ ના કરું, તું જેટલા મારા પ્રત્યે પ્રેમ વધારે એટલો તારા કામ ના કરું. પણ એક દિવસ, એક દિવસ કદાચ એ માં તમારો આ ચોખ્ખો ભાવની પરીક્ષા કરી લીધી કે આજ મારા દીકરાને કોઈ વસ્તુ, કોઈ પૈસા, કોઈ ઘર, કોઈ ગાડી, કોઈ લાડી પ્રત્યે કશું નહીં, આજ મારા ચામુંડના પ્રત્યે પ્રેમ જાગી ગયો છે, એ દાડ તમારો બેડો પાર. પણ આજના મનુષ્ય માતાના શરણમાં શું લઈને જાય? મારી પૈસા, ગાડી, બંગલો, હે, અને આ બધું તો માતાને વિઘન નાખે છે. આ શું ખોટું? લ હું કહી દઉં તથાસ્તુ, બધા સુખી. આવતા રવિવાર કાગડા ઉડશે. કઈ ખુખાર મેલડી હતી, કયું બારેજા ધામ હતું, ભગવાન જાણે. થાય કે નહીં? થાય જ. ગણીને પાંચ હાથ કે અગિયાર પચીસ હો જણા એવા ભાવિક ભક્તો હોય હાચા કે આભાર વ્યક્ત કરવા આવો, નહીં તો કે મારી હું દુબઈ છું, તો કે હું અમેરિકા છું, મારી હું રાજસ્થાન છું. હા શું ખોટું? મારા ખોરવા જવું પડે, હારો પેલો દેખાતો નહીં, ચો જ્યો. તો આમ નજર મારો ને તો મારો બેટો રાજસ્થાનના ઠેકા પર બેઠો હોય. હા, એટલે પછી મારો ભગવાન કહે કે જો, એટલે તારા કોઈને કશું આલવાનું પેલા સત્તર વખત ચેક કરવાનો, અને ચેક કરીને એના થોડા દુર્ગુણો હોય, એની કુટેવો હોય, એનો સ્વભાવ ખોટો હોય તો એનો સ્વભાવ શુદ્ધ કરી, એના દુર્ગુણો દૂર કરી, એના સદબુદ્ધિ આપી અને પછી તાર પૈસા આલવા હોય તો આલજે, જેથી એને ખબર પડે કે પૈસા ક્યાં વાપરવા. શું માતાજી પૈસા? હા, તમે કરોડો અજબો, તમારી વાપરવાની ઓકાત નહીં ને એટલી તાકાત મારી મેલડીની આલવાની છે.
તમે જોયા નહીં, જોઈને બેભાન થઈને માણસ મરી જાય. સેકન્ડ ના લગાડું, બાર કલાક ના થાય ગોડા, કરોડો અજબો રૂપિયાનો ઢગલો કરી નાખું એ માતા છું. પણ મારો ભગવાન મને માતાને કેમ ના આપવા દે, કૃપા કેમ ના કરવા દે પૈસા બાબતની? એટલે ના કરવા દે કે જો તમારી અંદર આવા અવગુણો હોય, તમારા ખોટા વિચારો હોય, તમારી અંદર સાચું જ્ઞાન ના હોય તો ઓટો મારો ભગવાન મને પૈસા આલવા દે નહીં. જો પણ તમને ચોખ્ખા બનાવી, જ્ઞાની બનાવી અને વિદ્વાન બનાવી અને બધી સદબુદ્ધિ સમજ આપી, પૈસા ક્યાં વાપરવાનું સાચું જ્ઞાન આપી અને પછી તમે કમ્પ્લીટ તૈયાર થઈ જાઓ ને, એટલે તમે માગો વીસ અને હું આપું બસો, માગો હજાર અને હું આપું દસ હજાર, માગો દસ હજાર ને માગો આલુ લાખ. કેવું માગો આટલું ને આટલું આલુ. ચમ મને એવી ખબર પડી જાય કે દીકરાના અંદર સદબુદ્ધિ આવી અને દીકરો હવે ખોટી જગ્યાએ પૈસા વેડફશે, કોઈ દારૂ જુગારમાં વાપરશે, કોઈ ખોટા આડાઅવળા કામ કરશે. મારો દીકરો અને હવે સદબુદ્ધિ આલી છે ને તો દીકરો છે ને ગાયોને પૂરા ખવડાવશે, ભૂખ્યાને અન્ન ખવડાવશે, કદાચ ગૌશાળામાં દાન કરશે, કોઈ આવી ધાર્મિક જગ્યાએ ધર્મના પાસર વાપરશે. તારે મારા જેવી માતા આલે, નકર માતાઓ ગાડી નથી. પણ આવી સમજ ખરી? પૈસા આલું તો એ તો ખચકાય માણસ. પટેલ, મેં પચાસ લાખ રૂપિયાનું કામ કર્યું અને પચાસ લાખ રૂપિયાનું કામ તો અહીં પાંચ લાખ રૂપિયાની સેવા કરતા આજનો માણસ ખચકાય. હું કઈ નહીં બતાવતી કે મારે જરૂર છે, મારે એવા તમારા પૈસાની જરૂર નહીં, એવા રૂપિયાની જરૂર નહીં, પણ કદાચ ધર્મના પાછળ કદાચ દસ રૂપિયા વાપર્યા હોય ને, એનું ક્યારે દેવું એ દેવ ક્યારેય ના રવા દે, એ ભગવાન માતાજી ક્યારેય ના રવા દે. તમે દસ રૂપિયા મેલ્યા હોય તો હો કરીને આલે, એનું નામ મેલડી માતા કહેવાય. પણ આજના મનુષ્યનો આવું જીવ ચાલતો, જો ધર્મના કાર્યમાં પુણ્યદાન કરવામાં કદાચ એમનો જીવ ના ચાલતો હોય તો પટેલ કાલ મનુષ્યની સેવા શું કરે? ભગવાનના ઉદ્દેશ્યમાં સહભાગી શું બને? બને? ગયા રવિવારે વાત કરી હતી ને કે ભગવાનના ઉદ્દેશમાં કીડીના કણના હાથીનો મણ, આ ભગવાનનો ઉદ્દેશ છે. એમાં થોડે તમે સૈનિક બની જાઓ, સેવક બની જાઓ, ભગવાનના દાસ બની જાઓ. અને આખું પરિવાર છે ને એક જ પરિવાર છે ને બધા ભગવાનનું પરિવાર છે. જેમ કે દરેકની અંદર આત્મારૂપી પરમાત્મા બેઠો છે અને દરેકના આત્મા અંદર છે ને જે પરમાત્મા રામ, હું એ રામને નમન કરું છું, આવું માતા બોલું છું. હું તમને નહીં સમજાવતી, તમારી આત્મા છે ને અંદર આ શરીર ઉપર જે માયા છે ને, આ મનરૂપી માયા, એ માયાથી કદાચ તમે અહેસાસ નહીં કરી શકતા ને, પણ આજે તે દરેક ભાવિક ભક્તોની અંદર એ જ્યોત જાગતી છે, એક દીવો જાગતો છે. એ દીવામાં મારા રોમને હું meldi જોઉં છું.
એટલે તમે તો આવો છો ને તો મારા ભગવાન માનું છું તમને કે તમે મનુષ્ય છો, પણ તમે મારા ભગવાન છો. તો કેમ તમને નહીં જોતી, તમે વ્યક્તિત્વને નહીં જોતી, વ્યક્તિના નામને નહીં જોતી, વ્યક્તિના શરીરને નહીં જોતી, વ્યક્તિના સૂક્ષ્મ શરીરને નહીં જોતી, એના કારણ શરીરને નહીં જોતી, એની અંદર જે આત્મા છે ને એ આત્મા રૂપી પરમાત્માને જોઉં છું ને એટલે આટલું હું બોલું છું તમારી આત્મા ઊંઘેલી જગાડવા માટે મારા મેલડીના રામ. અને આત્મા સુધી અવાજ તમારો પહોંચી ગયો ને એ દાડ જગતમાં બેડો પાર. પણ છો કોઈને આવી સમજ છે? સદબુદ્ધિ રાખો, થોડી સદબુદ્ધિ લો કે સેવા કરવી ને એ તમારું ધર્મ છે, પુણ્યદાન કરવું એ તમારું ધર્મ છે. કોઈને નેહાકો ના લે, તમારાથી કોઈને તકલીફ ના પડે, કોઈને જીવ ના ભરે, એનું ધ્યાન રાખવું પડે. હસી મજાકમાં કોઈને ખોટું ના લાગે એવું ડગલે ને પગલે ધ્યાન રાખો ને તારે મારો ભગવાન, તમારી કુળદેવી તમારી પર પ્રસન્ન થાય અને વગર ભક્તિ કરે ઓટોમેટિક તમે માગો એ બધું પૂરું કરી.